65 વર્ષો પછી વસંત પંચમી કેવળ એક પર્વ બનીને નથી આવી રહી. મિત્રો, આ દિવસ આવવાનો છે તમારા ભાગ્યની દિશા બદલવા માટે, કર્મોનો હિસાબ ચૂકવવા માટે અને જીવનને એક નવી રાહ દેખાડવા માટે. મિત્રો, જિંદગીને જો સમજવી હોય તો તેને એક નદીની જેમ જુઓ. ક્યારેક બિલકુલ શાંત તો ક્યારેક તેજ પ્રવાહોથી ભરેલી. પરંતુ યાદ રાખો, જે વ્યક્તિ દરેક ઉતાર ચઢાવમાં કોઈને કોઈ શીખ શોધી લે છે, તે જ સમયથી આગળ નીકળી જાય છે અને હાલાતને પોતાના પક્ષમાં વાળી લે છે. સુખ આપણને હસતા શીખવાડે છે અને દુઃખ આપણને અંદરથી મજબૂત બનાવે છે. જો જીવનમાં પડકારો ના હોય તો ધૈર્ય, સાહસ અને આત્મબળનું અસલી મૂલ્ય ક્યારેય સમજમાં જ ના આવે. એટલે જ મિત્રો, જીવનને બોજ સમજીને ના જીવો, આને એક અવસર માનો. એક એવો અવસર જે દરેક દિવસે ખુદને બહેતર બનાવવાનો મોકો આપે છે. દરેક સવાર એક નવો સંકેત લઈને આવે છે. વીતેલી કાલ ભલે જેવી પણ રહી હોય, આજે ખુદને બદલવાની તાકાત હજુ પણ તમારી પાસે છે. પોતાની વિચારસરણીને સકારાત્મક રાખો, પોતાના કર્મોને પવિત્ર રાખો અને મનમાં આશાનો દીવો ક્યારેય બુઝાવા ના દો, કારણ કે સાચી દિશામાં ઉઠાવેલું એક નાનકડું પગલું પણ સમયની સાથે બહુ મોટા પરિવર્તનનું કારણ બની જાય છે. અને મિત્રો, આ જ ઉર્જા, આ જ વિશ્વાસ અને આ જ શુભ ભાવનાની સાથે આપણા જીવનમાં પ્રવેશ કરી રહી છે વસંત પંચમી. તે પર્વ જે જ્ઞાન, બુદ્ધિ, સંગીત, કળા અને વિદ્યાની અધિષ્ઠાત્રી મા સરસ્વતીને સમર્પિત છે. વસંત પંચમી માત્ર એક ધાર્મિક તિથિ નથી મિત્રો, આ પ્રકૃતિના બદલાવ અને જીવનની નવી શરૂઆતનું પ્રતીક છે. આ જ દિવસથી વસંત ઋતુનું આગમન માનવામાં આવે છે. ચારે તરફ હરિયાળી ફેલાવા લાગે છે, ફૂલોની સુગંધ અને સકારાત્મક ઉર્જા હવામાં ભળવા લાગે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વસંત પંચમીના દિવસે મા સરસ્વતી પ્રગટ થયા હતા. આ જ કારણે આ દિવસે શિક્ષણની શરૂઆત, નવી વિદ્યા શીખવી, વ્યાપારનો આરંભ અને દરેક શુભ કાર્ય અત્યંત ફળદાયી માનવામાં આવ્યું છે. અને ખાસ વાત એ છે મિત્રો, વસંત પંચમી એક વણજોયું મુહૂર્ત હોય છે, એટલે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય માટે અલગથી મુહૂર્ત જોવાની જરૂર નથી પડતી. પરંતુ મિત્રો, વર્ષ 2026ની વસંત પંચમી આ બધી વાતોથી ક્યાંય વધારે વિશેષ બનવા જઈ રહી છે, કારણ કે આ વખતે પૂરા 65 વર્ષ પછી વસંત પંચમીના પાવન દિવસે એક એવો દુર્લભ ગ્રહ સંયોગ બની રહ્યો છે જે જીવનમાં બહુ ઓછી વાર જોવા મળે છે. જી હા મિત્રો, જ્ઞાન અને વિસ્તારના દેવતા ગુરુ બૃહસ્પતિ અને મન અને ભાવનાઓના સ્વામી ચંદ્રમા એક સાથે આવીને એક મહાશક્તિશાળી રાજયોગનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે ગજકેસરી રાજયોગ. આ યોગ બુદ્ધિને પ્રખર કરે છે, સન્માન વધારે છે, ધનના રસ્તા ખોલે છે અને જીવનમાં ઉન્નતિની નવી સંભાવનાઓ જગાડે છે.
અને આટલું જ નહીં મિત્રો, આ વસંત પંચમી પર શિવયોગ, સિદ્ધ યોગ, રવિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા કેટલાય શુભ યોગ એકસાથે સક્રિય રહેવાના છે. સાથે જ શનિદેવની વિશેષ સ્થિતિના કારણે શશ રાજયોગ બનવાના પણ મજબૂત સંકેત દેખાઈ રહ્યા છે. આ બધા યોગોનો સંયુક્ત પ્રભાવ સામાન્ય નહીં હોય મિત્રો. આ પ્રભાવ અમુક લોકોના જીવનની પૂરી તસવીર જ બદલી શકે છે. ખાસ કરીને ત્રણ રાશિઓના જાતકો માટે આ સમય ભાગ્યના ઉદયનો સુવર્ણકાળ બની શકે છે. અને વિશેષ વાત એ છે મિત્રો, આ દિવસે માં સરસ્વતીની સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા પણ અમુક વિશેષ જાતકો પર ખુલીને વરસવાની છે. એટલે જ પ્રિય દર્શકો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આજે આપણે જાણીશું વસંત પંચમી પર બનવાવાળો 65 વર્ષો પછીનો દુર્લભ રાજયોગ, ગજકેસરી યોગ અને શશ રાજયોગ કઈ ત્રણ રાશિઓ માટે બનાવવાના છે ગોલ્ડન પીરિયડ, અને આ શુભ સંયોગ તમારા જીવનમાં કયા કયા મોટા બદલાવ લઈને આવી શકે છે. તો મિત્રો, આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે લખો જય માં શારદે ભવાની, જેથી માં સરસ્વતી અને માતા લક્ષ્મીની કૃપા આપના પર હંમેશા બની રહે. હવે ચાલો મિત્રો, મોડું કર્યા વગર જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ જેમનું જીવન આ વસંત પંચમી પછી એક નવા અધ્યાયમાં પ્રવેશ કરવાનું છે. પહેલી ભાગ્યશાળી રાશિ તુલા રાશિ. તુલા રાશિના જાતકો, Vasant Panchami 2026 તમારા જીવનમાં સિર્ફ એક શુભ તિથિ બનીને નથી આવી રહી. આ દિવસ તમારી ભીતર છુપાયેલી તે રાજસી શક્તિને ફરીથી જગાડવા આવી રહ્યો છે, જેને સમય અને પરિસ્થિતિઓએ થોડા સમય માટે ધૂંધળી કરી દીધી હતી. છેલ્લા થોડા મહિનાઓમાં તમે ખુદ મહેસૂસ કર્યું હશે કે તમારી અસલી ચમક જાણે ક્યાંક દબાઈ ગઈ હતી. તમે મહેનત પૂરી ઈમાનદારીથી કરી રહ્યા હતા, પરંતુ પરિણામ તમારી યોગ્યતા અનુસાર નજર નહોતા આવી રહ્યા. ક્યારેક સન્માનને ઠેસ લાગી, ક્યારેક આત્મવિશ્વાસ ડગમગાયો, તો ક્યારેક એવું લાગ્યું કે તમે જેટલું આપી રહ્યા છો તેનું પૂરું મૂલ્ય તમને પાછું નથી મળી રહ્યું. પરંતુ મિત્રો, વસંત પંચમી પર બનવાવાળો 65 વર્ષો પછીનો ગજકેસરી રાજયોગ હવે આજ અધૂરી કહાની પૂરી કરવા આવી રહ્યો છે. ગુરુ બૃહસ્પતિ અને ચંદ્રમાનો આ શક્તિશાળી સંયોગ તુલા રાશિ માટે વિશેષ રૂપથી માન સન્માન, પદ અને સામાજિક ઓળખના દ્વાર ખોલવાનો છે. સૌથી પહેલા વાત કરીએ તમારી માનસિક અને આત્મિક સ્થિતિની. આ રાજયોગના પ્રભાવથી તમારી ભીતર ફરીથી સ્પષ્ટતા જન્મ લેશે. જે ભ્રમ, જે આત્મશંકા, જે અંદરને અંદર તમારી ઉર્જાને કમજોર કરી રહ્યું હતું, હવે તે ધીરે ધીરે પોતાની મેળે સમાપ્ત થવા લાગશે. તમને એ અહેસાસ થશે કે તમે ક્યારેય કમજોર હતા જ નહીં. તમે બસ એક કઠિન સમયથી પસાર થઈ રહ્યા હતા. નિર્ણય લેવાની ક્ષમતા પહેલાથી ક્યાંય વધારે મજબૂત થશે. આત્મસન્માન પાછું આવશે.
અને સૌથી અહેમ વાત, તમે ખુદને ઓછું આંકવાનું બંધ કરી દેશો. હવે વાત કરીએ કરિયર અને કાર્યક્ષેત્રની. તુલા રાશિવાળા માટે આ વસંત પંચમી એક નિર્ણાયક વળાંક લઈને આવી રહી છે. જે લોકો નોકરીમાં છે તેમને સિનિયર્સની પ્રશંસા, નવી જવાબદારીઓ કે પદોન્નતિના સંકેત મળી શકે છે. હવે તમારી વાત નજરઅંદાજ નહીં કરવામાં આવે. તમારી નેતૃત્વ ક્ષમતા સૌની સામે આવશે. જે લોકો પ્રશાસન, મેનેજમેન્ટ, સરકારી સેવા કે લીડરશીપથી જોડાયેલા ક્ષેત્રોમાં છે તેમના માટે આ સમય ભવિષ્યની દિશા નક્કી કરી શકે છે. વ્યવસાયથી જોડાયેલા તુલા રાશિના જાતકો માટે નવી ડીલ, મહત્વપૂર્ણ ક્લાયન્ટ કે લાંબા સમયથી રોકાયેલું કામ અચાનક ગતિ પકડી શકે છે. પરંતુ મિત્રો, આ સફળતા અહંકારથી નહીં, સંયમ અને સંતુલનથી સ્થાયી બનશે. હવે વાત કરીએ ધન અને આર્થિક સ્થિતિની. ગજકેસરી રાજયોગ તુલા રાશિ માટે આર્થિક અવસરોને નવા દ્વાર ખોલી રહ્યો છે. અચાનક ધન લાભ, જૂના અટકેલા પૈસા કે કોઈ નિવેશથી સકારાત્મક પરિણામ મળવાના સંકેત બની રહ્યા છે. આ સમય તમને એ શીખવાડશે કે પૈસા કેવળ મહેનતથી નહીં, સાચા નિર્ણયથી વધે છે. જો તમે જોખમ સમજી વિચારીને લો છો તો આ યોગ તમને આર્થિક રૂપથી ઘણા સશક્ત બનાવી શકે છે. હવે વાત કરીએ સંબંધો અને પારિવારિક જીવનની. તુલા રાશિના જાતકો દિલથી બહુ સાચા હોય છે, પરંતુ ભાવનાઓમાં ઊંડાઈ પણ એટલી જ રાખે છે. આ વસંત પંચમી પછી પરિવારમાં તમારું સન્માન વધશે. જીવનસાથીની સાથે જે ગેરસમજ ચૂપચાપ અંતર બનાવી રહી હતી તે હવે ધીરે ધીરે સમાપ્ત થવા લાગશે. જે વાતો તમે લાંબા સમયથી દિલમાં દબાવી રાખી હતી હવે તેને શાંતિ અને સમજદારીથી ઉકેલવાનો અવસર મળશે. પ્રેમ જીવનમાં સ્થિરતા, વિશ્વાસ અને પોતાપણું ફરીથી પાછું આવી શકે છે. હવે વાત કરીએ સ્વાસ્થ્યની. માનસિક દબાણ ઓછું થશે, ઊંઘમાં સુધારો આવશે અને શરીરમાં નવી ઉર્જાનો પ્રવાહ તમે ખુદ મહેસૂસ કરશો. જો કે હૃદય, રક્તચાપ અને વધારે ગરમીથી જોડાયેલી સમસ્યાઓ પર થોડું સતર્ક રહેવું જરૂરી હશે. સવારે સૂર્યને જળ અર્પિત કરવું અને નિયમિત દિનચર્યા અપનાવવી તમારા માટે વિશેષ રૂપથી લાભકારી રહેશે. વસંત પંચમી પર તુલા રાશિ માટે વિશેષ ઉપાય. વસંત પંચમીના દિવસે સ્નાન પછી સૂર્યદેવને જળ અર્પિત કરો. ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. બીજી bhagyashali rashi કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, Vasant Panchami 2026 તમારા જીવનમાં કોઈ દેખાડાવાળો કે શોરબકોરવાળો બદલાવ નથી લાવી રહી. આ વસંત પંચમી તમારી ભીતર ખામોશીથી ઘટવાવાળું સૌથી ઊંડું અને સૌથી ટકાઉ પરિવર્તન લઈને આવી રહી છે. મિત્રો, કુંભ રાશિને જ્યોતિષમાં ભવિષ્યની દિશા દેખાડવાવાળી રાશિ માનવામાં આવી છે. તમે સમયથી આગળ વિચારો છો, ભીડથી અલગ રસ્તો પસંદ કરો છો અને જે બીજાઓને અસંભવ લાગે છે ત્યાંથી જ તમે શરૂઆત કરો છો. પરંતુ આ જ સ્વભાવના કારણે ઘણીવાર તમે બધું જ એકલા સહન કરી લો છો. બહારથી તમે મજબૂત દેખાઓ છો, પરંતુ અંદરને અંદર ઘણીવાર બહુ થાકી જાઓ છો. છેલ્લા થોડા સમયથી તમે પણ મહેસૂસ કર્યું હશે કે મનમાં એક અજીબ બેચેની બનેલી હતી. બધું જ હોવા છતાં કંઈક અધૂરું લાગી રહ્યું હતું. રસ્તો હતો, પરંતુ સંતોષ ન હતો.
અને મિત્રો, આ એ જ વળાંક છે જ્યાંથી વસંત પંચમી પર બનવાવાળો 65 વર્ષો પછીનો ગજકેસરી રાજયોગ તમારી કહાનીને નવી દિશા આપવાનું શરૂ કરે છે. ગુરુ બૃહસ્પતિની કૃપા અને ચંદ્રમાની ઉર્જા કુંભ રાશિ માટે માનસિક સ્પષ્ટતા, સાચો સમય અને સાચો નિર્ણય લઈને આવી રહી છે. હવે વાત કરીએ મન અને વિચારની. આ વસંત પંચમી પછી તમારા વિચાર પહેલાથી ક્યાંય વધારે સ્થિર અને સ્પષ્ટ હશે. જે મૂંઝવણ, જે ઓવરથિંકિંગ, જે વારંવાર તમને એક જ જગ્યાએ ફેરવીને થકવી રહ્યું હતું, હવે તે ચક્ર તૂટશે. તમને એ સમજ આવશે કે દરેકને ખુશ કરવા તમારી જવાબદારી નથી. હવે તમે તમારા મનની સાંભળશો, પોતાના માટે નિર્ણય લેશો અને આજ તમારો સૌથી મોટો બદલાવ હશે. હવે વાત કરીએ કરિયર અને કર્મક્ષેત્રની. કુંભ રાશિવાળા, તમારી મહેનત અત્યાર સુધી ભલે પૂરી રીતે દેખાઈ ના હોય, પરંતુ વસંત પંચમી પછી તમારી વિચારસરણી, તમારા વિચાર અને તમારું વિઝન બીજાઓને સાફ દેખાવા લાગશે. જે લોકો technology, online platform, research, creative field કે સોશિયલ સેક્ટરથી જોડાયેલા છે, તેમના માટે આ સમય મોટો અવસર બની શકે છે. કોઈ વરિષ્ઠ વ્યક્તિ, ગુરુ કે સાચા નેટવર્કના માધ્યમથી તમને એવો મોકો મળી શકે છે જે તમારી દિશા જ બદલી દે. નોકરીમાં સ્થાન પરિવર્તન, નવી જવાબદારી કે બહેતર ભૂમિકાના સંકેત પણ બની રહ્યા છે. બસ એક વાત યાદ રાખજો, આ સમય ઉતાવળનો નહીં, સમજદારીથી આગળ વધવાનો છે. હવે વાત કરીએ ધન અને આર્થિક સ્થિતિની. કુંભ રાશિ માટે આ વસંત પંચમી ધીરે ધીરે આર્થિક સ્થિરતા લઈને આવશે. બની શકે છે અચાનક મોટો ધન લાભ ના થાય, પરંતુ સતત નાના નાના સકારાત્મક પરિણામ તમારો આત્મવિશ્વાસ ઘણો વધારી દેશે. રોકાયેલું ધન, જૂના બાકી લેણા કે કોઈ જૂના પ્રયાસનું ફળ હવે મળવાના સંકેત છે. આ સમયે તમે પૈસાને લઈને પહેલા કરતાં વધારે પ્રેક્ટિકલ અને સંતુલિત નિર્ણય લેશો. હવે વાત કરીએ સંબંધો અને ભાવનાત્મક જીવનની. કુંભ રાશિની સૌથી મોટી તાકાત અને સૌથી મોટો પડકાર બંને તેમની ભાવનાત્મક ઊંડાઈ છે. તમે ઘણું બધું દિલમાં રાખી લો છો અને બોલો છો ઓછું, પરંતુ આ વસંત પંચમી પછી સંબંધોમાં ખુલ્લાપણું આવશે. જીવનસાથી કે કોઈ ખાસ વ્યક્તિથી દિલની વાતો હવે સાફ સાફ થવા લાગશે. જે લોકો લાંબા સમયથી એકલતા અનુભવી રહ્યા હતા, તેમના જીવનમાં કોઈ એવી વ્યક્તિ આવી શકે છે જે તેમને સાચે જ સમજે. હવે વાત કરીએ સ્વાસ્થ્યની. માનસિક થાક ઓછો થશે, ઊંઘની ગુણવત્તા બહેતર થશે. જો કે નર્વસ સિસ્ટમ, ઊંઘ અને સ્ક્રીન ટાઈમ પર થોડું નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. ધ્યાન, યોગ અને પ્રકૃતિની સાથે સમય વિતાવવો તમારા માટે અત્યંત લાભકારી રહેશે. વસંત પંચમી પર કુંભ રાશિ માટે વિશેષ ઉપાય. વસંત પંચમીના દિવસે સ્નાન પછી મા સરસ્વતીનું ધ્યાન કરો. ત્રીજી અને સૌથી નિર્ણાયક રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, Vasant Panchami 2026 તમારા જીવનમાં સિર્ફ શુભ સમાચાર લઈને નથી આવી રહી. આ દિવસ તમારા સંઘર્ષ, તમારા ધૈર્ય અને તમારી મૌન તપસ્યાનું ફળ આપવા આવી રહ્યો છે. મિત્રો, વૃશ્ચિક રાશિને જ્યોતિષમાં ઊંડાઈ, રહસ્ય અને પરિવર્તનની રાશિ કહેવામાં આવી છે. તમે એ લોકો છો જે વિના શોર કર્યા વગર બધું જ સહન કરી લો છો. દર્દ પણ, અન્યાય પણ અને ઘણીવાર પોતાના જ લોકોની ઉપેક્ષા પણ. પરંતુ યાદ રાખો, વૃશ્ચિક રાશિ ક્યારેય કમજોર નથી હોતી. તે બસ સાચા સમયની રાહ જુએ છે. અને મિત્રો, વસંત પંચમી 2026 એ જ સાચો સમય બનીને તમારા જીવનમાં પ્રવેશ કરી રહી છે. 65 વર્ષો પછી આ પાવન પર્વ પર બનવાવાળો ગજકેસરી રાજયોગ અને શનિદેવની સ્થિતિથી ઉભરતો શશ રાજયોગ વૃશ્ચિક રાશિ માટે અત્યંત વિશેષ માનવામાં આવી રહ્યો છે. આ યોગ સીધે સીધો તમારા ભાગ્ય, સન્માન અને સ્થાયિત્વ સાથે જોડાયેલો છે. હવે સૌથી પહેલા વાત કરીએ માનસિક અને આત્મિક સ્થિતિની. છેલ્લા થોડા સમયથી તમે અંદરને અંદર ઘણું બધું વેઠી રહ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે જેટલું સહન કરતા જાઓ છો, પરીક્ષાઓ એટલી જ વધતી જઈ રહી છે. ક્યારેક મન ભારે, ક્યારેક ભાવનાઓમાં ઉથલપાથલ અને ક્યારેક એક ઊંડી ખામોશી. પરંતુ આ વસંત પંચમી પછી તમારી ભીતર એક અદ્ભુત શાંતિ જન્મ લેવા લાગશે. તમે સમજી શકશો કે જે કંઈ પણ થયું તે તમને તોડવા માટે નહીં, પણ તમને તૈયાર કરવા માટે હતું. ડર ઓછો થશે, આત્મબળ વધશે અને તમે તમારા નિર્ણયો પર ફરીથી ભરોસો કરતા શીખશો. હવે વાત કરીએ ધન અને આર્થિક સ્થિતિની. વૃશ્ચિક રાશિ માટે આ વસંત પંચમી આર્થિક દ્રષ્ટિએ બહુ મોટી રાહત લઈને આવી રહી છે. જે ધન લાંબા સમયથી અટકેલું હતું તેના પાછા મળવાના સંકેત સ્પષ્ટ થઈ રહ્યા છે. જૂના નિવેશ, વીમા, સરકારી કાર્ય કે પૈતૃક મામલાઓમાં સકારાત્મક પરિણામ મળી શકે છે. આ સમય અચાનક લાભ અને સ્થિર આવક બંનેનો યોગ બનાવી રહ્યો છે. પરંતુ યાદ રાખો, આ ધન ઈમાનદારી અને સંયમથી જ ટકશે. હવે વાત કરીએ કરિયર અને કાર્યક્ષેત્રની. વૃશ્ચિક રાશિવાળા, તમારો સંઘર્ષ હવે છુપાયેલો નહીં રહે. તમારી મહેનત, તમારી રણનીતિ અને તમારી સહનશક્તિ હવે લોકોને સાફ દેખાશે. જે લોકો રિસર્ચ, ડિફેન્સ, મેડિકલ, જ્યોતિષ, ગુપ્ત કાર્ય કે પ્રશાસનથી જોડાયેલા છે, તેમના માટે આ સમય અસાધારણ ઉન્નતિ લઈને આવી શકે છે. નોકરીમાં પદ પરિવર્તન, સ્થાન પરિવર્તન કે નવી જવાબદારી મળવાના સંકેત છે. વ્યવસાયથી જોડાયેલા લોકો માટે એક મોટો નિર્ણય જીવનની દિશા બદલી શકે છે. બસ એક વાત યાદ રાખજો, આ સમય ઉતાવળ નહીં, રણનીતિથી જીત મળશે. હવે વાત કરીએ સંબંધો અને પારિવારિક જીવનની. વૃશ્ચિક રાશિના જાતકો સંબંધોમાં પૂરી ઊંડાઈથી જોડાય છે, પરંતુ જ્યારે ચોટ લાગે છે તો તે પણ બહુ ઊંડી હોય છે. આ વસંત પંચમી પછી જૂના ભાવનાત્મક ઘા ધીરે ધીરે રૂઝાવા લાગશે. પરિવારમાં તમારું મહત્વ વધશે, તમારી વાતોને હવે ગંભીરતાથી સાંભળવામાં આવશે. જીવન સાથીની સાથે ભાવનાત્મક અંતર ઓછું થશે અને જે લોકો દગા કે વિશ્વાસઘાતમાંથી પસાર થયા છે તેમના જીવનમાં હવે સાચો સહારો આવી શકે છે. હવે વાત કરીએ સ્વાસ્થ્યની.
માનસિક તણાવ ઓછો થશે, ઊંઘ બહેતર થશે. જો કે બ્લડ પ્રેશર, હોર્મોનલ સમસ્યાઓ અને ગુપ્ત રોગોને લઈને સાવધાની જરૂરી રહેશે. ધ્યાન, પ્રાણાયામ અને મૌન તમારા માટે વિશેષ રૂપથી લાભકારી સિદ્ધ થશે. વસંત પંચમી પર વૃશ્ચિક રાશિ માટે અત્યંત વિશેષ ઉપાય. આ રાજયોગનો પૂરો લાભ મેળવવા માટે વસંત પંચમીના દિવસે સ્નાન પછી મા સરસ્વતી અને મા લક્ષ્મી બંનેનું ધ્યાન કરો. ઓમ ઐ શ્રી હ્રીં સરસ્વત્યૈ લક્ષ્મ્યૈ નમઃ મંત્રનો 108 વાર જાપ કરો.